બનાસકાંઠા જિલ્લાના ડીસા તાલુકાના નવી ભીલડીના પટણીવાસ વિસ્તારમાં ગટર સમસ્યા ગંભીર બની, રોગચાળો ફાટી નીકળવાની દહેશત વચ્ચે લોકોમાં રોષ. ડીસા તાલુકાના નવી ભીલડી ગામના પટણીવાસ વિસ્તારમાં ગટર ઉભરાઈ જતા ગંદુ પાણી રોડ રસ્તા તેમજ સોસાયટીમાં ફરી વળ્યું, જેના કારણે લોકો ભારે મુશ્કેલીમાં મુકાયા. ગટરના પાણીથી ફેલાતી દુર્ગંધ સાથે મચ્છરજન્ય રોગચાળાની ભીતિ સેવાઈ રહી છે. રહેવાસીઓનો આક્ષેપ છે કે લાંબા સમયથી ગટર વ્યવસ્થા જર્જરિત છે, છતાં પંચાયત દ્વારા કોઈ યોગ્ય પગલાં લેવામાં આવતા નથી. આથી લોકોમાં પંચાયત વિરુદ્ધ રોષ ફાટી નીકળ્યો છે. બાજુમાં આવેલ રોટરી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ આગળ પણ ગટર ઉભરાઈ જતા ગટરના પાણી રોડ પર ફરી વળતા કાદવ કીચડ સર્જાયેલ છે, જેથી અભ્યાસ કરતા નાના ભૂલકાઓને પણ મચ્છરજન્ય રોગચાળો થવાની ભીતિ સેવાઈ રહી છે. જેથી આજે રહેવાસીઓ તાત્કાલિક ગટર વ્યવસ્થા સુધારવા સફાઈ અભિયાન હાથ ધરવા માટે રજૂઆત અર્થે ગ્રામ પંચાયતમાં દોડી આવ્યા, પરંતુ ત્યાં પહોંચતા ત્યારે જાણવા મળ્યું કે સરપંચશ્રી બીમાર હોવાથી હાજર ન હતા અને તલાટી શ્રી દફતરી કામમાં તાલુકા ખાતે ગયેલા હોવાથી હાજર ન હતા. પરિણામે સોસાયટીના રહીશોને નિરાશ થઈ વિલા મોઢે પરત ફરવું પડ્યું. લોકોએ મીડિયા સમક્ષ પોતાનો રોષ ઠાલવતા માંગ કરી હતી, અમારી સમસ્યાનો તાત્કાલિક નિકાલ કરવામાં આવે. સાથે જ ચીમકી આપી હતી કે જો વહેલી તકે યોગ્ય કાર્યવાહી નહીં કરવામાં આવે તો તેઓ ઉપર લેવલે રજૂઆત કરવા મજબૂર બનશે. અહેવાલ રમેશભાઈ ચાવડા.
અમારા છે ને કચરા વાળો ગત્તો આવતો નહીં, ગટર કાઢવા વાળો ગત્તો આવતો નહીં, કચરો લેવા તો બિલકુલ નહીં આવતો.
હમ. હમ.
15 દાડે 20 દાડે એક વખત આવે.
બરાબર. અત્યારે
અને પાણી ગંદકી બહુ છે ને, ગટરનું પાણી છે ને ડાયરેક્ટ ઘરમાં આવે છે અમારા.
અને રોગચાળો ફાટી નીકળ્યો છે.
અને રોગચાળા ને એકલા જીવડા છે ને તરી તરી બહાર આવે. અમારે સાફ કરી કરીને કેટલું આવીએ?
નથી રોડના ઠકાણા, નથી પાણીનો નિકાલ.
નિકાલનો પાણી નિકાલ તો ગતું જ નથી. તમે જુઓ તો ગતું હેડતું જ નહીં પાણી. સફાઈ વાળો આવે તો અઠવાડિયે 10 દિવસ એક વખત આવે, અને બોલાય તો નહીં આવતો, કગરીએ તો નહીં આવતો.
અને
ગટર ઉભરાઈ ગઈ છે એમ?
ગટર ઉભરાય છે બહુ, તમે જુઓ તો.
પંચાયતની અંદર જઈએ એટલે કે પેલો ભરો કાગળ આપીએ, બરોબર, અને કામનું કહીએ એટલે કે કામ થતું નથી.
કેટલા દિવસથી છે સમસ્યા?
આજ લગભગ 15 દિવસથી આની આ સમસ્યા છે અને આમ ગણવા જઈએ ને તો 6 મહિનાથી આની આ સમસ્યા છે. જે દિવસે નાળા નાખે એ દિવસથી સમસ્યા છે.
તમે રજૂઆત કરી એક વખત?
રજૂઆત 3 થી 4 વખત કરી કે વરસાદનું પાણી ભરાય તો નિકાલ કઈ રીતના કરવો?
રજ ઘણીએ કરી પણ નહીં આવતા.
તો
વરસાદનું તો ભરાય જ ભરાય, પણ ગટરનું ભરાય.
ગ્રામ પંચાયતથી તમને શું જવાબ મળે?
ગ્રામ પંચાયત કે અમે કરાવી દઈશું, એટલે આવે એક દિવસ આવે, જોઈને જાય ને વાત થઈ પૂરી, પછી બીજી વખત નહીં આવવાનું, કોઈ કામનો નિકાલ કરવાનો નહીં.
કરાવી દો કરાવી દો એમ કહી દે ખાલી બસ. ખાલી જોઈને જતા રહે પણ કશું કરાવતા નથી.
ચાલવાવાળા માણસોને, છોકરાઓને બીમારી અને રોગચાળો ફાટી નીકળ્યો, બરોબર, એના માટે અમારે શું કરવું? તમે કહેતા હો તમારેથી ન થતું હોય તો અમે તાલુકામાં જઈએ, કલેક્ટર ઓફિસમાં જઈએ અને આવેદન પત્ર આપીએ. બીજું તો શું કરીએ અમે, બોલો?
નવી ભીલડી ગ્રામ પંચાયત, અમે અમારા પટણીવાસની અંદર પાણીની ગંદકીની સમસ્યા લઈને અમે પંચાયતમાં આવ્યા છીએ, પણ પંચાયતમાં સરપંચ સાહેબ અથવા તલાટી સાહેબ હાજર નથી, એટલે અમે હવે પાછા જઈએ છીએ ઘરે અને રજૂઆત કરતા જઈએ છીએ.
અને રજૂઆત કરતા જઈએ છીએ કે આમનો કામનો નિકાલ કરી આપો,
અમારા કામનો નિકાલ તાત્કાલિક ધોરણે કરી આપે.
રસ્તાનો કામનો નિકાલ ને કચરાનો, આ 3 નિકાલ કરી આપો. તમને વિનંતી છે આટલી.
15-15 દિવસે કચરો લેવા આવતા નહીં પાછા.
બોલો બોલો.
15-20 દિવસથી કચરો લેવા નહીં આવતા, ગતું નહીં આવતા. અને ગટર તો 12 મહિના સુધી નહીં કાઢવા આવતા.
ગટર બી સાફ બી નહીં થતી. ગટર અંડરગ્રાઉન્ડ ગટર બનાવી છે, બધા કચરો ભરાઈ રહ્યો છે અંદર.
અને એકલી ગટરનું પાણી ઉભરાઈને બહાર જ આવે છે.
ગંદકી,
ગંદકી અને જીવાતો.
અને એકલી ગંદકી, ગટરના જીવડાઈ બહાર આવે છે.
ગંદકી, રોગચાળો ફાટી નીકળ્યો છે, એના માટે દવા નાખો, દવાનું ઉપકરણ કરો, બરોબર? અમે તમને આટલી વિનંતી કરીએ છીએ, તમારાથી ન થતું હોય તો અમને ના પાડી દો, તો અમે અમારી રીતના આગળ જઈએ, બરોબર? સરપંચશ્રીને અને તલાટી સાહેબને અમને આટલી નર્મ વિનંતી છે, અમને આટલું કામ કરી આપો.